મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ચોલીઓનો ભંડાર ભર્યો છે આપણા મીરા વોલમાર્ટની અંદર, તો બેનો લાભ લેવા આવી રહ્યા છે અને બાકી રહેતા હોય એને લાભ લેવા આવવાનું છે. સરસ સરસ નવી નવી ભારેમાં ભારે વેરાયટી આપણે આજે સ્પેશિયલી બતાવવાના છે. પાંચસો રૂપિયામાં વેરાયટી બતાવવાના છે આપણે. આ એનો ખાલી ચણિયો લેવા જાવ ને તોય એટલા વર્ક વાળો ચણિયો પાંચસો રૂપિયામાં ન મળે. સાથે ફૂલ અસ્તર મળવાનું છે. તો આપણે ચણિયો ને બ્લાઉઝ ડબલ એક્સેલ સુધીના સાઈઝની આપણે ગેરંટી લઈએ છીએ કે આવી જાય છે આ ચણિયો ને બ્લાઉઝ. મસ્ત મજાની વેરાયટી બહેનો માટે ખાસ અને special item, full heavy rich work વાળા ચણિયો ને બ્લાઉઝ પાંચસો રૂપિયામાં આપવાના છે આપણે. સેલ કરતા પણ સસ્તું ને મોલ કરતા પણ સારું રોજ આપે છે આપણું મીરા હોલમાર્ટ. હા, બદામી કલર. હવે એમાં બતાવું છું ઝેરી લીલો કલર.
લીલો છે, બ્લુ છે?
આ જુઓ, હવે એમાં બતાવું છું મર્જન્ટા કલર, ચણિયો ને બ્લાઉઝ, પાંચસો રૂપિયા ભાવ, ખાસ યાદ રાખજો. હવે એમાં બતાવું છું રસ્ટ મરૂન કલર. એક આ ડાર્ક ગ્રે કલર છે. દુપટ્ટા તમારી રીતે તમે એડજસ્ટ કરીને એડ કરી શકો છો.
પહેરી હોય ને તો સારી લાગે.
આ લાઇટ ગ્રે કલર, ઓફિશિયલી એકદમ મસ્ત સોબર કલર છે, ગ્રે કલર. બીટ કલર બેનોનો ફેવરિટ. આ કલર અટકે જ નહીં, કામમાં હોય છે બીટ કલર. એવો જ ફેવરિટ પાછો આવ્યો મર્જન્ટા કલર. આ જુઓ.
આ અઢીસો ની છે બહુ. આ અઢીસો ની છે. આમાં હોય તો બતાવો.
મરૂન કલર, એકદમ મસ્ત પ્યોર મરૂન કલર.
વાળી નથી ખબર, આ અઢીસો ની છે.
તદ્દન નવો કલર, ઠંડો કલર, એકદમ પીચ કલર, મસ્ત પીચ. બધામાં મિરર વર્ક છે અને ફૂલ એટલે ફૂલ રીચ ને હેવી વર્ક છે. બેનોની ટ્રાફિક છે તો અવાજ આવતો હોય તો આપણે મેં વ્યવસ્થિત તમને બધું સમજાવી દીધું છે આની અંદર. આવા સરસ ચોલી લેવા હોય તો ખાસ કરીને કહી દઉં છું, નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ફટાફટ ઓર્ડર કરી લ્યો અને રૂબરૂ આવવું હોય તો રૂબરૂ આવી જાવ. આ ચોલી પછી નથી હાથમાં આવવાના કોઈને. જય માતાજી.